નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે પોતાના નામે એક નવો રેકોર્ડ નોંધાવ્યો છે. તેઓ આ પદ પર સૌથી લાંબા સમય સુધી સેવા આપનારા નેતા બન્યા છે. આ સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ખાસ વાત એ છે કે તેમણે પાંચ ઓગસ્ટના રોજ આ સિદ્ધિ મેળવી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો અમિત શાહ બે હજાર ત્યારે બસો અઠ્ઠાવન દિવસ સુધી ભારતના ગૃહમંત્રી રહ્યા છે. તેમણે ત્રીસ મે બે હજાર ઓગણીસના રોજ પીએમ નરેન્દ્ર મોદી સરકારના બીજા કાર્યકાળ દરમિયાન પહેલીવાર આ પદ સંભાળ્યું છે, પરંતુ આ પછી બે હજાર ચોવીસના સરકારની રચના પછી તેઓ આ પદ પર રહ્યા હતા. જોકે મિત્રો, અડવાણી પછી કોંગ્રેસના દિગ્ગજ નેતા ગોવિંદ વલ્લભ પંતે સૌથી લાંબી સમય સુધી આ પદ સંભાળ્યું છે. વધુ વાત કરીએ તો એક તરફ અડવાણી ઓગણીસો ત્યારે મિત્રો ઓગણીસ માર્ચ ઓગણીસો અઠ્ઠાણુંથી બાવીસ મે બે હજાર ચાર સુધી કુલ બે હજાર ત્યારે બસો ને છપ્પન દિવસ ગૃહમંત્રી તરીકે સેવા આપી હતી. તો બીજી તરફ પંતે દસ જાન્યુઆરી ઓગણીસો પંચાવનથી સાત માર્ચ ઓગણીસો એકસઠ સુધી ત્યારે આ પદ સંભાળ્યું હતું. એટલે કે તેઓ કુલ છ વર્ષ છપ્પન દિવસ ગૃહમંત્રી રહ્યા હતા. ખાસ વાત એ છે કે શાહ દેશના પહેલા સરકારી મંત્રી છે. આ પહેલા તેઓ ગુજરાતના ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.